તમે જોઈ શકો છો કે ઢોકળા આપણા એકદમ સ્પંજી અને સોફ્ટ બન્યા છે. તો સુપર ટેસ્ટી ઢોકળાના સ્વાદને બમણો કરે ને તેવી જામફળની ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર તમે ચોક્કસથી બનાવજો અને મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમે ક્યારે જામફળની ચટણી બનાવીને ખાધી છે કે નહીં, અને ના ખાધી હોય તો એકવાર તમે ચોક્કસ બનાવીને ખાજો, બધાને ખૂબ જ ભાવશે. તો મેં સૌથી પહેલાં તો એક કપ પૌવા લીધેલા છે. પૌવાને મેં અહીંયા બેથી ત્રણ મિનિટ માટે પલાળીને રાખેલા છે. તમે જુઓ, એકદમ સરસ એવા પૌવા આપણા પલળી ગયા છે. આ પૌવાને આપણે એક મિક્સર જારમાં એડ કરી દઈશું. તો ત્યારબાદ તેમાં આપણે એક લીલું મરચું એડ કરીશું અને એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને સરસ રીતે ગ્રાઇન્ડ લઈશું. તો આ રીતની એકદમ સ્મૂથ પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, ફક્ત મેં અહીંયા બેથી ત્રણ જ મિનિટ માટે પૌવાને પલાળીને રાખેલા હતા તો પણ સરસ એવી પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. તો બધું જ બેટર મેં મિક્સિંગ બાઉલમાં એડ કરી દીધું છે. તો ત્યારબાદ આપણે અડધો કપ જેટલું દહીં એડ કરીશું. તો મેં અહીંયા ફ્રેશ દહીંનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ફ્રેશ દહીં ના હોય તો તમે ખાટા દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ નાસ્તો પહેલી વારમાં જ એટલો પરફેક્ટ બનાવી લેશો ને કે વારે વારે બનાવવાની તમને ઈચ્છા થશે, એટલો સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આ રીતના આપણે દહીંને સરસ એવું મિક્સ કરી લઈશું. ઢોકળાને સરસ એવા ફ્લફીનેસ આપવા માટે મેં અહીંયા અડધો કપ જેટલો રવો લીધેલો છે, જે રેગ્યુલર આપણે ઘરમાં ઉપયોગ કરીએ છીએ રવો, એ જ રવો મેં લીધેલો છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને સરસ રીતે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. હવે આ સમયે આપણે ઢોકળા બન્યા બાદ પણ એકદમ સોફ્ટ રહે ને તેના માટે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ નાસ્તો તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તો ઘણીવાર એવું થતું હશે કે બાળકોને રોજ રોજ લંચમાં શું આપવું, તો તમે ઇન્સ્ટન્ટ આ નાસ્તો બનાવીને આપી શકો છો કે ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ. અને ઘણીવાર એવું થતું હશે કે તમે નાસ્તો કે ઢોકળા બનાવતા હોય તો મગજમારી જેવું કામ લાગે કે દાળ પલાળવા, ચોખા પલાળવા, પણ આ નાસ્તામાં તમારે કંઈ પણ સામગ્રી પલાળવાની જરૂર નથી. ફક્ત પંદર જ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે.
તો મેં સાઈડમાં પાણીને પણ ગરમ થવા માટે રાખી દીધેલ છે અને આ રીતની મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરીશું, જેથી એકદમ સરસ નાસ્તો આપણો ડિમોટ થઈ જાય. તો સાઈડમાં પાણી પણ આપણું ગરમ થવા લાગ્યું છે અને પ્લેટ પણ આપણે તેલ વડે સરસ એવી ગ્રીસ થઈ ગઈ છે. તો આ સમયે મેં એક પાઉચ ઈનો એડ કરીશું. આ નાસ્તો એટલો સુપર ટેસ્ટી છે ને કે તમે ઢોકળાને પણ ભૂલી જશો, એટલો સરસ ટેસ્ટ આવે છે. અને ત્યારબાદ આપણે અડધો લીંબુનો રસ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો નાની મોટી ભૂખ હોય ને ત્યારે તમે આ નાસ્તો બનાવીને ઘરમાં બધાને ખવડાવી શકો છો. બધાને આ નાસ્તો ખૂબ જ ભાવશે અને પેટ પર ભરાઈ જશે પણ તમારું મન નહીં ભરાય એવો સુપર ટેસ્ટી અને સ્પંચી આ નાસ્તો આપણો બનીને તૈયાર થાય છે. તો સરસ એવો ઈનો પણ આપણો મેલ્ટ થઈ ગયો છે. તો જે આપણે પ્લેટ તેલવાળી ગ્રીસ કરેલી છે ને તેમાં આપણે આ બેટરને એડ કરીશું. તો પાણી પણ આપણું સરસ એવું ગરમ થવા લાગ્યું છે. ત્યારબાદ મેં આ રીતનો એક જારી લીધેલી છે, તેના ઉપર આ રીતની આપણે પ્લેટ રાખી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર દસથી બાર મિનિટ સુધી આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. દસથી બાર જ મિનિટમાં આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જાય છે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું. સરસ એવી ક્લીન આવે છે. તો ઢોકળા આપણા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો આ સમયે હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું. તો અહીંયા મેં પ્લેટને કાઢી લીધી છે. તો પ્લેટ ભરાતા બે વાટકી જેટલું બેટર અહીંયા વધેલું હતું, તે બે વાટકી મેં અહીંયા બેટરને એડ કરીને આપણે સરસ રીતે દસ મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. ત્યારબાદ હવે આ પ્લેટને આપણે બે મિનિટ સુધી ઠરવા માટે રાખી દઈશું, જેથી સરસ રીતે નાસ્તો આપણો ડિમોટ થઈ જાય. તમે જુઓ, એકદમ મસ્ત જો જાળીદાર બન્યો છે ને, જો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે ને. તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ફેમિલી મેમ્બરમાં બધાને ખવડાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો બે એક મિનિટ જેવું થઈ ગયું છે અને ઢોકળા આપણા સરસ એવા ઠરી ગયા છે. તો સરસ એવા ઢોકળા આપણા ઠરી ગયા છે. તો ત્યારબાદ આપણે છરીની મદદથી કટ લગાવી લઈશું. તમે જોઈ શકો છો કે ઢોકળા આપણા એકદમ સ્પંજી અને સોફ્ટ બન્યા છે.
તો ચાલો ઢોકળાને સુપર ટેસ્ટી હજી વધારે બનાવવા માટે આપણે તેનો વઘાર કરીશું. તો નાસ્તાનો વઘાર કરવા માટે મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી ચટકવા લાગે ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. ત્યારબાદ આપણે એક લીલું મરચાં એડ કરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું પાણી એડ કરીશું. તો એકદમ સુપર ટેસ્ટી વઘાર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ હવે આ વઘારને આપણે આ રીતના ઢોકળા ઉપર સ્પ્રિંકલ કરી લેશું. તો છે ને ઢોકળા બનાવવા એકદમ સહેલા, ના કોઈ દાળ ચોખા પલાળવાની ઝંઝટ, ફક્ત દસ જ મિનિટમાં આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જાય છે. જો તમને આજની મારી આ નાસ્તાની રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો કે આજનો તમને આ મારા નાસ્તાની રેસીપી કેવી લાગી. તો સરસ રીતે આ રીતના આપણે મિક્સ કરી લેશું. તો ઉપરથી આપણે આ રીતના લીલા ધાણાને પણ એડ કરી દઈશું. તો જો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલા સુપર ટેસ્ટી ફક્ત એક કપ પૌવાના ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. એકદમ સ્પંચી અને ખાવામાં સોફ્ટ એવા ઢોકળા બન્યા છે. તો ઢોકળાના સ્વાદને બમણો કરી દઈએ તેના માટે આપણે એક ચટપટી ચટણી બનાવીશું. તો આજે આપણે જામફળની ચટણી બનાવીશું. તો ચટણી બનાવવા માટે સૌથી પહેલાં તમે એક નંગ જામફળ લીધેલો છે તે આપણે એડ કરીશું. તેની સાથે એક મેં અહીંયા તીખું અને મોરું મરચું લીધેલું છે તે આપણે એડ કરીશું. એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું. છથી સાત કળી લસણની એડ કરીશું. થોડાક મેં એક ચમચી જેટલા દાળિયા લીધેલા છે તે એડ કરીશું. એક ચમચી જેટલા મેં સિંગદાણા લીધેલા છે. ત્યારબાદ તેમાં મેં અહીંયા થોડાક ફોદીનાના પાંદ લીધેલા છે તે પણ એડ કરીશું. ફોદીનાનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ તેમાં આપણે અડધો કપ જેટલા લીલા ધાણા એડ કરીશું.
લીલા ધાણાનો ઉપયોગ આપણે થોડોક વધારે કરવાનો છે, જેથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવે. ત્યારબાદ જો ચટણી ખાટી મીઠી હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો તેના માટે મેં અહીંયા એક ચમચી જેટલી ખાંડ લીધેલી છે તે એડ કરીશું, અડધો ચમચો લીંબુનો રસ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બેથી ત્રણ ચમચી જેટલું દહીં એડ કરીને સરસ રીતે આપણે બધી જ સામગ્રીને ગ્રાઇન્ડ કરી લેશું. તો સરસ રીતે ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. અરે વાહ, તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ચટણી બની છે ને. અને તો એનો કલર તો જુઓ, એકદમ મસ્ત એવો કલર આવ્યો છે ને. જો થોડાક ધાણા વધારે હશે ને તો આ જ રીતનો કલર સરસ એવો ચટણીમાં જળવાઈ રહેશે. તો સુપર ટેસ્ટી ઢોકળાના સ્વાદને બમણો કરે ને તેવી જામફળની ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર તમે ચોક્કસથી બનાવજો અને મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમે ક્યારે જામફળની ચટણી બનાવીને ખાધી છે કે નહીં. અને ના ખાધી હોય તો એકવાર તમે ચોક્કસ બનાવીને ખાજો, બધાને ખૂબ જ ભાવશે. તો અત્યારે જામફળની સિઝન ચાલી જ રહી છે, તો એકવાર ચોક્કસ ને ચોક્કસ બનાવજો.